દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું તો નિધન થઈ ગયું હતું. હવે એમના ઘરે જે છે રાજકોટ ખાતે તાળાઓ પણ લાગી ગયા છે. ત્યારે સૌ લોકોના મનમાં એક સવાલ થઈ રહ્યો છે. અલગ અલગ યુઝર્સ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે આખરે વિજયભાઈ રૂપાણી જે છે એમના પરિવાર હવે જ્યારે આ ભારતમાંથી જવાનો છે બહાર, ત્યારે આ પરિવારમાં કેટલા સભ્યો છે અને આખરે એમની પ્રોપર્ટી કેટલી છે? હવે વિજયભાઈ રૂપાણી એમની પાછળ કેટલી સંપત્તિ છોડીને ગયા છે, કેટલી ગાડીઓ અને કેટલા બંગલાઓ છોડીને ગયા છે? આ તમામ વાતો જાણવા માટે સૌ આતુર હોય છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માંગો છો વિજયભાઈ રૂપાણીને કેટલા મકાનો છે અને વિજયભાઈ રૂપાણીનો પરિવાર ક્યાં રહે છે? તો આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતો સાથે જોડાયેલી વાતો જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. આ સાથે જ આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈશું કે આ વિજયભાઈ રૂપાણીનો સાચો વારસદાર કોણ છે અને આખરે એમના દીકરો જે છે એ શું કરે છે અને ક્યાં રહે છે. આ તમામ બાબતે જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ હજુ સુધી આ 300થી વધારે લોકો જે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામ્યા છે એને શ્રદ્ધાંજલિ અર્પણ ન કરી હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અમને શ્રદ્ધાંજલિ અવશ્ય અર્પણ કરજો. ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. હવે ચાલો અમે તમને વિજયભાઈ રૂપાણીની સંપત્તિ વિશેની વાતો જણાવી દઈએ. વિજયભાઈ રૂપાણી કે જેઓ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, એમના પરિવારમાં એમને બે સંતાનો છે. એક દીકરી લંડનમાં રહે છે રાધિકા રૂપાણી અને દીકરો જે છે વૃષભ રૂપાણી અમેરિકામાં રહે છે. એમનું ઘર જે રાજકોટમાં આવેલું છે એ ઘરે જ પોતે રહેતા હતા અને વસવાટ કરતા હતા. ત્યારે રાજકોટમાં આવેલું એમનું ઘર એમના વતનનું ઘર છે. જ્યારે ગાંધીનગરમાં પણ એમને એક સરકારી મકાન છે, ત્યાં પણ તેઓ રહેતા હતા. ગાંધીનગરમાં જ્યારે વહીવટી અને સરકારી કામકાજ હોય ત્યારે તેઓ ઉપસ્થિત રહેતા હતા. ત્યારે આ વિજય રૂપાણીને બે ઘર હોય એવી વાતો અહેવાલ મુજબ જણાવી શકાય છે. આ સાથે સાથે જ રાજકોટ મુકામે આવેલા એમના પરિવાર ઘર છે એમાં જ એમનો પરિવાર રહેતો હતો, પરંતુ હાલમાં જ એમનો દીકરો અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે અને દીકરી જે છે રાધિકા રૂપાણી એ લંડનમાં રહીને અભ્યાસ કરે છે. ત્યારે હાલમાં જ રાજકોટમાં વિજય રૂપાણી એકલા જ રહેતા હતા, કારણ કે એમના પત્ની પણ છેલ્લા એક અઠવાડિયાથી લંડન મુકામે ગયા હતા અને લંડન જતાની સાથે જ વિજયભાઈ રૂપાણી પણ ત્યાં જવા રવાના થયા હતા અને આખરે રસ્તામાં એને મોત ભેટી પડ્યું. પ્લેન ક્રેશ દુર્ઘટના બની અને વિજયભાઈ રૂપાણી અનંતની વાત પકડી લેશે. આ સમાચાર જ્યારે સાંભળવામાં આવ્યા ત્યારે અલગ અલગ યુઝર્સ એના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા હતા. અલગ અલગ લોકો વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા હતા, તો કેટલાક લોકો એમના પરિવારને રૂબરૂ મળીને એમની શોક સભામાં સાંત્વના પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એની પણ તસવીરો કદાચ તમે જોઈ છે. ત્યારે દીકરો અમેરિકામાં રહીને જ્યારે અભ્યાસ કરી રહ્યો હતો, એના પિતાની અવસાનની જાણ થઈ એટલે તરત જ દીકરો દોડી આવે છે. એમના પિતાની અંતિમ વિધિ જે રાજકોટ મુકામે રાખવામાં આવી હતી, એમનું પાર્થિવ શરીર જે છે રાજકોટમાં જ એમને લઈ જવામાં આવ્યું, ફેરવવામાં આવ્યું અને અંતિમ વિધિ પૂર્ણ કર્યા બાદ ધીમે ધીમે શોકસભા પણ આયોજિત કરવામાં આવી અને જેમાં પણ ગુજરાત રાજ્યના અલગ અલગ નામાંકિત વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે દીકરો જે છે પરિવારને મજબૂત મનોબળ આપી રહ્યો હતો. ત્યારે હવે એમની પ્રોપર્ટીની વાતો જાણવા માટે સૌ આતુર હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવી દીધું છે. આ સાથે જ એમની પાસે મુખ્યમંત્રી હોય એટલે એમની પાસે સંપત્તિ ઘણી બધી હોય એમાં કોઈ નવાઈની વાત નથી. એમની પાસે રોકડ અમાનત પણ એટલી હશે, બેંક બેલેન્સ પણ એટલું હશે જેની કિંમત કરોડોમાં હશે. ત્યારે દોસ્તો, આ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી કે જેઓ આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમનો પરિવાર જે છે એ પોતે અલગ અલગ દેશોમાં અભ્યાસ કરે છે, રહે છે અને પોતે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. ત્યારે વિજયભાઈ રૂપાણીની પ્રોપર્ટી વિશેની આ વાતો તમને કેવી લાગી નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. અને દોસ્તો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.